એક સરસ મજાના સંતનું એક દષ્ટાંત છે. દષ્ટાંત સાંભળ્યા જેવું છે, પણ આપણે દષ્ટાંતની વાત આવે એટલે કોઈ આપણે સાંભળીએ નહીં. આની પહેલાં મેં પણ એક હંસ અને હંસલી અને કાગડા વિશેનું એક સરસ મજાનું દષ્ટાંત મૂકેલું, જીવનને ઉતાર્યા જેવું હતું, પણ લોકોએ એને બહુ પ્રતિસાદ આપેલો નહીં. તો હવે આ એક દષ્ટાંત આપણા જીવનમાં ઉતારવા જેવું છે. તો એક સંત હતા. જંગલમાં એક સરસ મજાના આવા વડ હોય ને, વડની નીચે બિચારા શાંતિથી પોતાની રીતે ભજન કર્યા કરે અને હાવ નિખાલસ સરળ સ્વભાવના સંત. એને એકવાર એક મેળાવડો થયેલો, ત્યાં ગયેલા. હવે મેળાવડાની અંદર તેઓ હરતા ફરતા અને જમણવાર હોય ત્યાં ભોજન પ્રસાદ લેતા. એમાં એને એક સરસ મજાની તાસલી ધ્યાનમાં આવી. પહેલાં આપણે કહાની તાસલી હતી ને, સાલિયાથી મોટી હોય અને કાંસાની હોય, સરસ મજાની હતી. એટલે સંતને ધ્યાનમાં આવી કે આ એક તાંસળી લઉં તો આપણને ક્યારેક જમવા કરવામાં ક્યાંક બહાર ગયા કરવા તો કાયમ આવશે. માટે એણે તાંસળી કોઈ ભાળે એમ લઈ લીધી. આવી તો વાતની કોઈને ખબર નહોતી કે આ સંતે તાંસળી ચોરી છે કે નથી ચોરી કે લીધી, એ કોઈને ખ્યાલ નહોતો. પણ સંતના મનમાં થોડુંક દુઃખ લાગ્યું કે આ તાંસળી તો મેં લીધી છે, પણ કોઈ ભાળી ગયું હશે તો. તે જ્યાં લોકો ટોળું વળીને વાતો કરતા હોય ને ત્યાં સંત જઈને ઊભા રહે અને બધાને એમ કહે, વાતો કરતા એને. એ તો અમસ્તી આપણે બધા મેળાવડો હોય ત્યાં વાતો ટોળે વળીને કરતા હોય. તો સંત ત્યાં જઈને કહે, તાંસળીથી બા તાંસળી કી બાત કરતે હો, મેં તાંસળી મેને નહીં લી હે, મેને નહીં ચોરાઈ, એમ કહીને પાછા હાલતા થઈ જાય. ઓલા લોકો કે અમને કાંઈ ખબર નથી, તમે શું વાત કરો છો, અમને અમને આ વાતની કોઈ પણ ખબર નથી. ત્યારે સંત વળી પાછા બીજે ક્યાંક જાય ને બીજા ઊભા હોય ને આ વાત કરે. એના મનને દરેક આ ગુસ્સો કરી કે મેં તાંસળી ચોરીને લોકો મને ભાળી ગયા છે. જ્યાં કોઈ મન મેંડો મેળાની અંદર બેઠા હોય માણસોને વાત કરતા હોય ત્યાં જઈને પાછા કહે, તાંસલી કી બાત કરતે હો, મેને તાંસલી નહીં લી. વળી ઓલા કે અમને કાંઈ બાપુ એ કાંઈ ખબર નથી, તમે શું વાત કરો છો.
ત્યારે આમ બધે ફરતા ફરતા બધાને કહે, બધા એમ જ કહે. ત્યારે સંતને મનમાં એમ થયું કે આ બધું કારણ મેં આ તાંસળી લીધી છે ને, એ જ મારા મનની અંદર આવા ગોટાળા ઊભા કર્યા કરે છે અને મનની અંદર એવા સંકલ્પ વિકલ્પો આવ્યા કરે છે કે આ તાંસળી મેં લીધી છે ને લોકો ભાળી ગયા છે ને મારી કિંમત જાહે. ત્યારે સંતને એમ થયું કે આ તાંસળી જ બધું કારણ છે, એટલે તાંસળીનો ઘા કરી દીધો અને સરસ મજાના મુક્ત રીતે પાછા મળ્યા ફરવાના, ભજન કરવા મળ્યા અને આનંદથી રહેવા મળ્યા. એમ જીવનની અંદર ક્યારે પણ આવી ચોરીનો માલ આપણા ઘરની અંદર આપણી પાસે કે કોઈનું લઈ લીધું, લૂંટી લીધું, તે આપણને જીવનની અંદર શાંતિ રહેવા દે નહીં, શાંતિ રહે નહીં અને આનંદથી રહી શકીએ નહીં. જીવનમાં ઉદ્વેગો જ ઊભા થયા કરે. માટે આવા સંતનું લક્ષણ સરળ સ્વભાવના હોય, તેઓ આવો નિખાલસ સ્વભાવના સંત હોય તે જ કરી શકે. હાલમાં તો આપણે જોઈએ છીએ કે સંતો પૈસા માટે કે મિલકત માટે શું કરે છે. અસ્તુ, ઓમ નમો નારાયણ.